નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ ભીંડાના પાકની અંદર. ભીંડાના પાકની અંદર આવતી થ્રિપ્સ એ કોઈ વાતે જે છે એ જાતી નહોતી. કાળી થ્રિપ્સ જે છે એ ઘર કરી ગઈ હતી. સિંગ જે છે એને આખી જે છે સોલી નાખતી હતી, એટલે કે કોઠિયા જેવી જે છે એ સિંગ કરી નાખતી હતી. ત્યારે અમને જે છે એ નાનજીભાઈનો ફોન આવ્યો કે ભાઈ મારે આવો પ્રશ્ન છે, તો એને આપણે ભલામણ કરી કે તમે સીઝ ફાયરનો ઉપયોગ કરો. તો આ સીઝ ફાયરે કેવું કામ કર્યું એમની પાસેથી જાણીએ. સીઝ ફાયરે તમે છંટકાવ કર્યો, પહેલાં આપનો પરિચય અને ત્યારબાદ સીઝ ફાયર તમે વાપર્યું તો એનાથી શું ફાયદો થયો? ભીંડો જે છે તમારા કેટલા વીઘામાં ભીંડો છે અને ભીંડાની અંદર જે આ કોઢણી થવા સિંગનો અને થ્રિપ્સનો એટેક હતો એમાં સીઝ ફાયરે કેવું કામ આપ્યું કહેવાય?
સીઝ ફાયર સારું કામ આપ્યું છે. મારું નામ નાનજીભાઈ ટેકાભાઈ બારૈયા, ગામ નાની રાજસ્થળી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
હમ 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 કેટલા વીઘામાં ભીંડાનું વાવેતર આ વખતે કરેલું છે?
ભીંડાનું છે 2.5 વીઘાનું વાવેતર.
2.5 વીઘામાં ભીંડાનું.
આમાં સ્ત્રી બહુ હતી, એટલે મેં તમને પૂછ્યું કે ભાઈ દવા મને આપો, એટલે એ તમારી દવા છાંટ્યા પછી મને બહુ સારામાં સારું રિઝલ્ટ આવ્યું.
હા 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 હા
નકર બહુ ખરાબ ભીંડો થઈ ગયો હતો, ડાઘવાળો ભીંડો હતો, પણ અત્યારે ડાઘવાળો નથી એમ.
હા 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 બરાબર.
અત્યારે બધો સારો અને કોળે સારી આવી ગઈ.
હા હા
નકર ઘણી બીજી દવા છાંટી પણ એનાથી નહોતો સુધરતું એમ.
હા હા તો સીઝ ફાયર નાખ્યું તો એનાથી?
આ સીઝ ફાયર નાખ્યું એને પછી જ દવા સારો થયો, નકર તો માર્કેટમાં વેચવો અઘરો પડતો.
હા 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 ઠીક, બરાબર. એટલે કે ભીંડાની સિંગની અંદર જે છે આમ પ્રાણ આવ્યા કે એની સિંગ જે છે પાછી ઓલી થતી બંધ થઈ, નવી સિંગ જે છે એ બધી.
અત્યારે હા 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 નવી સિંગ બધી સારી આવી ગઈ.
હા હા બરાબર.
હા હા, પ્રશ્ન હતો.
નહીતર જે છે એ પ્રશ્ન હતો કે ભાઈ સિંગની અંદર જે છે એ થ્રિપ્સ વધારે હોવાના કારણે આખી સિંગ જે છે એ
હા, ડાઘવાળી, હા ડાઘ જ હતા એકલા.
ડાઘ વળી જાય, ડાઘ પડી જતો હતો. બરાબર. એનું માપ કેટલું રાખ્યું હતું તમે?
10 ml.
10 ml નાખીને છંટકાવ કર્યો. સીઝ ફાયરનો એક છંટકાવ કર્યો છે કે બે છંટકાવમાં?
હા, બે છંટકાવ કર્યા પછી રેડી થઈ ગયું.
જો પહેલાં જે છે મિત્રો આવો પ્રશ્ન જે છે એ આખા ખેતરમાં હતો.
હા,
હવે જે છે એ આનો ઉપયોગ કર્યા પછી આ થ્રિપ્સ જે છે એને કંટ્રોલમાં કરી, કારણ કે સીઝ ફાયર જે છે એ વાપરવાથી છોડ જે છે એને આખા છોડ જે છે એ કડવો બનાવી દે છે અને આખો છોડ જે છે એ
અત્યારે જીવાત જ નથી જોવો ને, નકર તો બહુ હતી.
લાંબા ગાળા સુધી જે છે એ રિઝલ્ટ જે છે આપે છે.
હા, થ્રી.
થ્રિપ્સ જે છે ઉજળા કરીને નુકસાન કરતી હોય ત્યારે મિત્રો જે કોઈ ખેડૂત મિત્રોને આવો કોઈ પ્રશ્ન હોય, થ્રિપ્સ જે છે જાતી અને એ પછી ડુંગળી હોય, લસણ હોય કે પછી જે છે એ જીરું હોય, તો મિત્રો આ સીઝ ફાયર જે છે એ ખેડૂત મિત્રો માટે એ આશીર્વાદરૂપ છે. એક પંપની અંદર માત્ર 10 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો માત્ર થ્રિપ્સ નહીં પણ એ સુસિયા પ્રકારની તમામ જીવાતને મારે છે. જેમ કે મોલોમોસી હોય, લીલી પોપટી હોય, થ્રિપ્સ હોય, સફેદ માખી હોય, આ બધામાં જે છે એ ખૂબ સારું પરિણામ એ મિત્રો આપણને આ સીઝ ફાયર આપે છે. મિત્રો વધારાની માહિતી માટેનો હેલ્પલાઇન નંબર છે 9824431335. આ નંબર ઉપર મિત્રો ગુજરાતના કોઈપણ જિલ્લામાં કોઈપણ તાલુકામાં તમે આ સીઝ ફાયર મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.